નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. શિનોર તાલુકાના દામાપુરા ગામની સીમમાં આવેલ ભંડારેશ્વર મહાદેવના મંદિર ખાતે 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છતાં શિનોર એમજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો પૂર્વવત નહીં કરાતા મંદિર ખાતે અંધારપટ છવાયો. શિનોર તાલુકાના દામાપુરા ગામની સીમા નર્મદા નદીના કાંઠે અતિ પૌરાણિક ભંડારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે અનેક ભાવિક ભક્તોની આસ્થા જોડાયેલી છે. ત્યારે છેલ્લા 10 દિવસથી કોઈ ફોલ્ટના કારણે ભંડારેશ્વર મહાદેવના મંદિરનો વીજ પુરવઠો ખોરવાયો છે, જે બાબતે મંદિરના પૂજારી દ્વારા છેલ્લા 7 દિવસથી ટેલિફોનિક શિનોર એમજીવીસીએલમાં જાણ કરવામાં આવી છે, પરંતુ ત્યાંથી એક જવાબ પણ મળી રહ્યો છે કે આજે આવીએ છીએ, કાલે આવીએ છીએ. પણ ઓફિસમાં બેઠેલા અધિકારીઓને એ ક્યાં ખબર છે કે છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે, જેના કારણે અંધારપટ છવાયો હોય ત્યાં રહેતા મંદિરના પૂજારી અને ત્યાં જતા દર્શનાર્થીઓને કેવી મુશ્કેલીઓ વેઠવવી પડી રહી છે. ત્યારે શિનોર એમજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવે તેવી મંદિરના પૂજારી અને ભાવિક ભક્તોમાં માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.
આ ભંડારેશ્વર મહાદેવ મંદિર છે, શિનોર અને દામાપુરા વચમાં આવેલું છે અને દામાપુરા પંચાયતમાં છે. તો અહીંયા દસક દિવસથી લાઇટ નથી અમારે. જે બી વાળાને મેં છેલ્લા સાતક દિવસથી ફોન કરીએ છીએ તો એવું કહે છે આજે આવે, કાલે આવે. અને આજે મેં એને 3:30 4 વાગ્યે ફોન કરેલો તો નોખા નોખા અધિકારીઓ અલગ અલગ જવાબ દે. આજે એવું કહેવામાં આવ્યું કે અહીંયા આવીને સાહેબને મળી જાઓ, ત્યાં ક્યાંય જવાય એમ નથી. અમે એવી માંગણી મૂકી કે કોઈ રનિંગ એવો કેબલ નાખીને અમને સાધારણ લાઇટ ચાલુ કરી દો, ત્યારે અહીંયા અંધારું પડે. અને અમે એક પરિક્રમાવાસી અહીંયા ચતુર્માસ કરવા રોકાયેલા. અમારે સવારે સાંજે અહીંયા આરતી પૂજા, મંદિરમાં એકદમ 24 કલાક અંધારું રહે. બીજું અહીંયા રાતનું સીતા એવા જનાવરોનો ભય રહે અને આ બાજુ પથ્થરમારા ચાલુ છે, રાતે શોધનો એવો ભય, પીવાનું પાણી નથી. અત્યારે મને દામાપુરાવાળાની મદદ એક મળી રહી તો પીવાનું પાણી એવું બધું આપે છે, પણ રાતના તો અમે એકલા ને એકલા, તો અહીંયા રાતે અમારે કઠિન થયું, જે બી કોઈ ધ્યાન દેતી નથી. એટલે અમારી એક રિક્વેસ્ટ છે કે વહેલામાં વહેલી પણ અમને અહીંયા લાઇટ ભંડારેશ્વર મહાદેવમાં વ્યવસ્થિત રીતે થાય એવી અમને લાઇટની સુરક્ષા જીઆઈબી તરફથી મળે, એટલું નિવેદન છે અમારું.